આજે આપની સમક્ષ અતિશય ગંભીર અને એક સંવેદનશીલ મુદ્દા ઉપર વાત કરવા માંગુ છું. કોઈ પણ દેશમાં કોઈ પણ પરદેશી વ્યક્તિ બિનઅધિકૃત રીતે રહે અને એની કોઈ જ ચકાસણી ન થઈ હોય તો આંતરિક સુરક્ષા માટે, દેશની કાયદોની વ્યવસ્થા માટે, દેશના લોકોના જાનમાલના રક્ષણ માટે એક મોટું જોખમ ઊભું થતું હોય છે. સરકાર આપણા દેશમાંથી બિનઅધિકૃત રહેતા કોઈ પણ બાંગ્લાદેશી, પાકિસ્તાની, ચાઇનીઝ, કોઈ પણ બિનઅધિકૃત હોય એને પકડીને બહાર ફેંકે, લઈ જાય, એમાં સંપૂર્ણ સમર્થન કોંગ્રેસ પાર્ટીનું છે. કાશ્મીરમાં નિર્દોષ વ્યક્તિઓના જીવ ગયા. આપણા ત્રણ આપણા ગુજરાતીઓ પણ એમાં શહીદ થયા. આ ઘટના ઘટી અને માત્ર કલાકોમાં જેમ જાદુઈ છડી હોય એમ અમદાવાદના ચંડોળા તળાવમાંથી બાંગ્લાદેશીઓ છે કરીને 180 બાંગ્લાદેશીને પકડ્યા એમ કહે છે. સારી વાત છે. મારો પહેલો સવાલ એ છે કે જો તમે આપણા લોકો શહીદ થાય, મૃત્યુ પામે અને પછી ગણતરીના કલાકમાં અમદાવાદમાંથી 180ને પકડતા હો અને જે લાંબા સમયથી રહેતા હોય, એનો અર્થ એ થયો કે તંત્રને ખબર જ હતી કે કોણ બાંગ્લાદેશી ક્યાં રહે છે. આટલા દિવસો સુધી કેમ ભાઈ પગલાં ના લીધા? તમે શું એનો ફાયદો લેતા હતા? કોણ જવાબદાર છે એના માટે? દેશના બીજા છેડા પર બાંગ્લાદેશ છે. તમે ભારતનો નકશો જુઓ તો સાવ એક્સ્ટ્રીમ છેડા ઉપર બાંગ્લાદેશ છે. કેટલા બધા રાજ્યો પસાર કરીને આવે અને અમદાવાદમાં સ્થાયી થઈ જાય, કોણ જવાબદાર આના માટે ભાઈ? અમદાવાદમાં, ગુજરાતમાં, દેશમાં વર્ષોથી ભાજપનું શાસન છે. કેમ આ લોકો અહીં સુધી પહોંચી શક્યા? એની કોઈ તપાસ?
ન થાય આ વ્યાજબી નથી. આ દેશની સુરક્ષા માટેનો સવાલ છે. અમારા માટે દલ કે હિત સે ઉપર દેશ કા હિત, પક્ષના હિતની ઉપર પણ રાષ્ટ્રનું હિત છે. સરકાર કડક પગલાં લે, રાષ્ટ્રની એકતા ને અખંડિતતા માટે કોઈ વિરોધ નહીં હોય, અમે સરકારની સાથે છીએ. પરંતુ કેટલાક પ્રશ્નો તો ઊભા થાય. જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે પૂછવા માંગીએ છીએ કે આતંકવાદની ઘટના બની પછી જ કલાકોમાં કેમ બાંગ્લાદેશી પકડાયા? આજ સુધી ક્યાં હતા તમે? જો થોડા જ કલાકમાં પકડી શકતા હતા, એનો અર્થ તમને ખબર હતી ને તમારે પકડવા નહોતા. બીજો સવાલ છે, આટલા દેશના બીજા છેડાથી અહીં સુધી પહોંચ્યા, આની તપાસ કરી? કેમ આટલા બધા રાજ્યો પસાર કરીને છેક અમદાવાદ સુધી આવે છે? આઈબી શું કરે છે? રોનો રિપોર્ટ શું હતો? સરહદ પરની આપણી સુરક્ષાની વ્યવસ્થા શું? હમણાં જ એક ફૌજના સિનિયર મોસ્ટ પદ પરથી જનરલ બક્ષી સાહેબે કહ્યું, 1,80,000 ફૌજમાં સંખ્યા ઓછી કરી નાખી. 1,80,000. શું ઈચ્છો છો તમે? દેશની સુરક્ષામાં આટલું મોટું છીંડું કેમ? જે ચંડોલા તળાવ એનો મુખ્ય સૂત્રધાર પકડાયો, એ મુખ્ય સૂત્રધાર કોંગ્રેસની વિરુદ્ધ રાજકીય કામ કરતો હતો એટલે તમે એને આશરો આપતા હતા? મારો સવાલ છે ભાજપને કે કોંગ્રેસની વિરુદ્ધ કામ કરો પછી તમને બધી છૂટ. અમારા કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર, હાલ વિરોધ પક્ષના નેતા, 2021માં એમણે કાગળ લખ્યો નામ જો કે આ મુખ્ય સૂત્રધાર અને બીજા બે ગેરકાયદેસર દબાણ કરીને અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે, ગોડાઉનો ઊભા કર્યા છે, આ ચંડોલા એ પાણીનું ભરાતી જગ્યા છે, પગલા લો. કેમ ભાઈ પગલા ના લીધા તમે? એ પછી 2023માં ફરી નામજોગ કમ્પ્લેન આપે છે. પરંતુ આ એટલા માટે નહોતું થતું કારણ કે એ જે મુખ્ય સૂત્રધાર છે એ ચૂંટણી આવે એટલે ચંડોળામાં ગરીબ માણસોના બધા વહીવટ કરીને કોંગ્રેસ વિરુદ્ધ કામ કરે એટલે ભાજપનું એને સંરક્ષણ હતું. ત્યાં મુસલમાન પણ ના નડે, ત્યાં હિન્દુ મુસલમાન કાંઈ નહીં, બાંગ્લાદેશી હોય તોય વાંધો નહીં. રાજકીય ફાયદા માટે ભારતીય જનતા પાર્ટી ગુંડાઓને છાવરે છે, એનો આ સીધો પુરાવો છે. હવે એક બીજી મારી વાત એ છે, મેં કહ્યું કે પાકિસ્તાની, બાંગ્લાદેશી, ચાઇનીઝ સામે કડક હાથે કામ લે, અમે સાથે છીએ, પરંતુ માત્ર નિષ્ફળતા છુપાવવા માટે મારા દેશના નાગરિકો, મારા અમદાવાદના કોઈ ગરીબ, દલિત, બક્ષીપંચ, માઇનોરિટી, સામાન્ય પરિવારના લોકો છે, શું તમારે એના પર બુલડોઝર ચલાવીને તમારી અનાવડતને છુપાવી દેવી છે? આ તમારી નિષ્ફળતા છે તંત્રની, ભારતીય જનતા પાર્ટીની સરકારની. એટલે હવે ગરીબનું કોણ? ચલાવો ને બુલડોઝર, કાપી નાખો ને પાણી, કાપી નાખો ને લાઈટ. આ અમાનવીય કૃત્ય સામે આંખ બંધ કરીને અમે ન બેસી શકીએ. સરકારને હું કહેવા માંગુ છું, ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીને, કે આપ અમાનવીય કૃત્યોને રોકવાની જવાબદારી આપની છે. આપ ગુજરાતના મુખ્યમંત્રી છો, આપ જુઓ જઈને, શું આ રાતોરાત બિલ્ડિંગ બન્યા હતા? કોઈ મોટા બિલ્ડિંગ તો નથી, માણસના નાના ઘર છે. આ શું રાતોરાત બન્યા હતા? કોની સરકાર હતી? ભાજપની વર્ષોથી. કોનું કોર્પોરેશન? વર્ષોથી ભાજપનું. કેન્દ્રમાં કોની સરકાર? ભાજપની. અને ચંડોળામાં આ મકાનો બન્યા, સેંકડો માણસો છે, આ ગરીબ માણસો છે. આ મકાન બને નહીં તળાવના ભાગમાં, એ જોવાની જવાબદારી જે અધિકારીઓની હતી ને, અને જે તમારા શાસનમાં બેઠેલા સત્તાધીશ કોર્પોરેટરો, એમણે પૈસા લીધા છે અને મત અમને આપજો, બનાવી નાખો, મત આપજો, બનાવી નાખજો. અને એ એક એક ઈંટ ઊભી કરવી ગરીબ માણસના પરસેવાના રૂપિયાથી સામાન્ય નથી. આ વાત લાખોપતિ માણસનું ગાડીનું એક ટાયર ફાટે ને તો એ કેટલો અકળાઈ જતો હોય છે. ત્યારે જેણે જિંદગીની મૂડી નાખીને એક ઘરનો આશરો બનાવ્યો, એને તો બિચારાને કાયદાની ખબર નથી. એને જો એ વખતે અધિકારીએ રોક્યો હોત, એને એ વખતે સ્થાનિક તંત્ર ભાજપનું હતું એને રોક્યો હોત કે આ ચંડોળામાં તારાથી ન બનાવાય, તો એને ત્યાં ન બનાવ્યું હોત. ત્યારે તો હપ્તા, પૈસા, મત લેવાના હતા એટલે બનવા દીધું. અને કેવા લોકો છે? ગરીબ પ્રકારના લોકો છે. અરે આપ જઈને જુઓ, ઘરમાં દેવી દેવતાઓના ફોટા લઈને બેઠેલા હિન્દુઓ પણ છે, કોઈ બાબા સાહેબની તસવીર લઈને નાના ઝૂંપડામાં રહેતો દલિતભાઈ પણ છે, તો કોઈ દુઆ કરનારો મુસ્લિમ બિરાદર પણ છે. તમામ ધર્મ, વર્ગ, જાતિના લોકો ત્યાં આગળ છે, કોઈ એક વર્ગના નથી. અને એમને ન્યાય મળે એ અત્યંત જરૂરી છે.
મારી માંગણી છે કે આ મકાનો બન્યા ત્યારે જે ભારતીય જનતા પાર્ટી જવાબદાર હતી તંત્રની, એના સામે સરકારે પગલાં લેવા જોઈએ. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે રહેણાંકનો આશરો કોઈનો તોડવો નહીં, અને જો રહેણાંકનો આશરો તોડવાનો થાય તો એ રહેણાંકનો આશરો તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરવાનું, એને પૂરતા સમયની નોટિસ, વૈકલ્પિક વ્યવસ્થા, સહાય અને પછી તોડવાનું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોતાની પણ પોલિસી છે કે વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તોડફોડ નહીં કરવાની. અને એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે ગરીબ લોકોની તોડફોડ કરતા પહેલા કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન થાય, એમને વૈકલ્પિક વ્યવસ્થા મળે, સહાય મળે, અને હાલમાં પાણી કે લાઇટ જો કોઈના કાપી નાખ્યા હોય, આ ગરમીમાં વગર પાણી લાઇટે માણસ, ગરીબ માણસ કેમ રહેવાનો? એને તાત્કાલિક જોડાણ કરવાનું. વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા પછી તમને લાગે કે અહીંયાથી એને ફેરવવા જરૂરી છે, જરૂર ફેરવવામાં આવે એવી માંગ કરું છું. કાયદાકીય લડતો, હું પોતે વકીલ રહ્યો છું, મને ખબર છે, એક ગરીબ માણસને સરકાર સામે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી લડવું એ ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ ન્યાય માટે જો આ પીડિતો ભેગા થઈને લડવા માંગતા હશે તો સુપ્રીમ કોર્ટ સુધી અમારાથી જે મદદ થશે એક માનવતાના ધોરણે ત્યાંના વસાહતીઓ, જેમાં હિન્દુ, મુસ્લિમ, દલિત, બક્ષીપંચ તમામ જ્ઞાતિના લોકો છે, એમને કોંગ્રેસ પાર્ટી મદદ કરશે. એક બીજી વાત પણ કહેવા માંગુ છું. કોઈ માણસ 2-3 વર્ષથી રહેતો હોય, હું પોતે ધારાસભ્ય રહ્યો છું, જિલ્લા પંચાયતનો સભ્ય રહ્યો છું, આજે પાર્લામેન્ટમાં મેમ્બર છું. કોઈ માણસને મત વિસ્તારમાં અમે 2, 3, 5 વર્ષથી રહેતા હોય, જોતા હોઈએ અને કેરેક્ટર સર્ટિફિકેટ લેવા આવે તો પ્રજાનો પ્રતિનિધિ લખી આપે કે હું આને 3 વર્ષ, 5 વર્ષ અથવા મારા વિસ્તારમાં રહે છે, હું ઓળખું છું, મારી જાણકારી મુજબ આની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ નથી, આ પ્રમાણપત્ર આપતા હોઈએ છીએ. હવે અત્યારે ભાજપવાળા કે કોંગ્રેસના કોર્પોરેટરને કહે છે તે આવું સર્ટિફિકેટ કેમ આપ્યું? અરે ભાઈ, સર્ટિફિકેટથી કોઈ નાગરિક ના બની શકે.
સર્ટિફિકેટ લખીને આપ્યું, એ ચારિત્ર્યનું કદાચ લખીને આપ્યું તો પણ તંત્રની જવાબદારી છે. એનાથી કોઈ આધાર કાર્ડ બનતું નથી. આજે હું એમપી છું તો પણ હું લખી દઉં કે આને આધાર કાર્ડ આપી દઉં તો આધાર કાર્ડ ના બને. આધાર કાર્ડ માટેની વ્યવસ્થા જુદી છે, ના પાસપોર્ટ બને. તંત્રની જવાબદારી હતી કે એના નાગરિક છે કે નહીં તપાસ કરવા માટે. આ મુદ્દા તપાસ્યા નહીં અને હવે કોઈ કોર્પોરેટરે નાનું પ્રમાણપત્ર આપ્યું તો કોર્પોરેટરને પકડવા જાઓ છો કારણ કે કોંગ્રેસનો છે. અરે ભાઈ, આટલી બધી મૂર્ખાઈ કમસે કમ ના કરે તંત્ર, એવી વિનંતી સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા અમે માંગણી કરીએ છીએ, લાઇટ પાણી કપાયા હોય એના તાત્કાલિક જોડવામાં આવે. ગેરકાયદેસર બાંધકામ બન્યા ત્યારે જેની જવાબદારી હતી એના નામો જાહેર કરીને એ અધિકારીઓ અને પદાધિકારીઓ સામે પગલાં, વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે, માનવતાના માપદંડનું પાલન કરવામાં આવે. કારણ કે આ કોઈ બાંગ્લાદેશના નાગરિકો નથી, આ કોઈ પાકિસ્તાનના નાગરિકો નથી, આ આપણા ભારતીય નાગરિકો છે. વર્ષોથી ગુજરાતમાં મહેનત કશ કરનારા સામાન્ય વર્ગના લોકો છે અને એમને ત્યાં બનાવવા માટે જે તે વખતે અધિકારીઓએ હપ્તા લઈને બનાવવા દીધા હતા એના નામ પણ જાહેર કરવામાં આવે. આ ખાસ અમારા તરફથી તપાસ કરવામાં આવે. પ્રેસ કોન્ફરન્સ પૂરી થયા પછી ભાઈ હિંમતસિંહભાઈ, શૈલેષભાઈ પરમાર અને સન્ની બાબા, અનેક મુદ્દાઓ એવા છે, આપના પ્રશ્નો પણ હશે. 1 to 1 interview આપને અમારા ત્રણેય નેતાઓ, હું વિનંતી કરીશ કે થોડો સમય રોકાઈને આ કેટલાક દસ્તાવેજો પણ છે જે આપને પણ મીડિયાની દ્રષ્ટિએ ઉપયોગી થાય એવા. પ્રેસ લાંબી ચલાવવા હું નથી માંગતો, એટલે એ મુદ્દાઓ પણ આપને શૈલેષભાઈ પાસે કેટલું સાહિત્ય છે એ શૈલેષભાઈ પણ વાત કરશે, હિંમતસિંહભાઈ વાત કરશે અને સન્ની બાબા છે આપને 1 to 1 પણ જેમને ઇન્ટરવ્યુ લેવા હશે એ એમને જરૂર વાત કરશે. છેલ્લી મારી આ પ્રેસની વાત પૂરી કરી છે, પણ એક વધારાની બીજી વાત આપ સૌ પ્રેસ અને મીડિયાના મિત્રોને વિનંતી કરું છું. અમારી ભૂલ થતી હોય, અમારી વિરુદ્ધની સ્ટોરી મળે તો એસિડિક કડક રીતે લખજો, કોઈ વાંધો નથી. પણ મેં પણ જર્નાલિઝમ કર્યું છે, એક એથિક્સ, એક માપદંડ, મેં ડિપ્લોમા ઇન જર્નાલિઝમ કર્યું ત્યારે અમને શીખવાડતા હતા કે કોઈના વિરુદ્ધની કોઈ માહિતી મળે લખવાની, પરંતુ એનું વર્ઝન લેવાનું. કમસે કમ આપ અમને અમારું વર્ઝન લો, ગમે તેટલું ખોટું આપને લાગે અમારી ભૂલ છે લખો. આ નહીં કરવાથી ખોટી સ્ટોરી આપની જાય તો આપની ક્રેડિબિલિટી, આપની વિશ્વસનીયતા ઉપર દાગ લાગતો હોય છે કે આ ચેનલ ખોટું ચલાવે છે કે આ છાપું ખોટું ચલાવે છે. હું આપના વર્ગનો એટલે જર્નાલિઝમ કરેલો માણસ છું, એટલે આપની ચિંતા કરીને કહું છું કે વર્ઝન લેજો, પછી આપને જે લખવું એ લખજો. હમણાં એક પ્રતિષ્ઠિત અખબારમાં આવ્યું કે હોટલના પૈસા કોંગ્રેસે નથી આપ્યા. હું આપને સ્પષ્ટ કહું છું કે પારદર્શક રીતે આરટીજીએસ થી આપ્યા છે, એક પણનો એક રૂપિયો બાકી નથી. અને તમારી પાસે કોઈ પણ માહિતી આવે બે ધડક મને કહેજો. પૈસા વ્યાજ સાથે ના નીકળતા હોય તો ડબલ વ્યાજ સાથે આપીશ, એક રૂપિયો કોઈનો અમદાવાદમાં બાકી નથી. આવી ખોટી સ્ટોરીથી આપની વિશ્વસનીયતા, આપની ક્રેડિબિલિટીને દાગ ન લાગે એ માટે મારી વિનંતી છે. આપ લખો, અમારા વિરુદ્ધ એસિડિક લખશો તો પણ વ્યક્તિગત વૈમનસ્ય નહીં હોય, આપનો મારો પ્રેમ એનો એ જ રહેશે, કારણ કે આપનું કામ છે. અમારી ભૂલ થતી હોય તો પણ એસિડિક લખવાનું. અને કાલે સત્તામાં આવીએ તો હિસાબ સરભર નહીં કરીએ, પ્રેમથી આપણા સંબંધો એ જ રહેશે. ભૂતકાળમાં હું મંત્રી હતો ત્યારે એસિડિક મારી વિરુદ્ધ લખતા હતા, એ મારી ચેમ્બરમાં આવીને જમી શકતા હતા. અંગત મિત્રતા એમના સ્થાને, આપનું કામ આપના સ્થાને. તો આ વાત મેં કરી છે. આપના કોઈ પ્રશ્નો હોય તો એનું સ્વાગત છે. અને હિંમતસિંહભાઈને, શૈલેષભાઈને અને સની બાબાને વિનંતી કરીશ કે રોકાશે આપની વચ્ચે. એમને કંઈ એડ કરવું હશે તો અત્યારે પણ કરી દેશે અને 1 to 1 interview પણ આપને જોઈતું હશે તો થઈ શકશે.
શક્તિસિંહભાઈ, જે વ્યક્તિની ત્યાં ધરપકડ કરવામાં આવી હતી એના દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી?
ચૂંટણીમાં ખુલ્લેઆમ પ્રચાર કરતા હતા. અને ભારતીય જનતા પાર્ટી શું કરે છે હવે કે ગુંડાઓ કયા ધર્મના છે નહીં જોવાનું, એમાં એમને વાંધો નથી. જેમ બાંગ્લાદેશનો એક માણસ અહીંયા ન હોવો જોઈએ, પણ શેખ હસીનાને ભાજપ બોલાવીને રાખી શકે અને પરિણામે ત્યાં હિન્દુના મંદિરે તૂટે છે અને હિન્દુઓ પર બાંગ્લાદેશમાં હુમલા શું કામ થાય છે? આખા દેશનો વિદ્રોહ હતો, એ શેખ હસીના દેશ છોડીને ભાગ્યા, બીજે ક્યાંય એને આશરો નહોતો મળતો, એ બાંગ્લાદેશીને ગેરકાયદેસર પ્રવેશ આપીને ભાજપે દેશમાં રાખ્યા, કારણ કે એમનો કંઈક ફાયદો હશે. અહીં માત્ર ગુંડાઓને એમની પ્રવૃત્તિ કરવા દેવાની. આ સન્ની બાબાનો પત્ર સ્પષ્ટ, જે મુખ્ય તહોમતદાર છે એની વિરુદ્ધનો છે કે સાહેબ આ ચંડોળામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે, એક વખતની બે બે વાર લખીને આપે છે. શું કરવું જોઈએ? ફટાક દેણીને અંદર કરવો જોઈએ? કોઈ પગલા ન લીધા. કારણ શું કામ? કે એને કીધું જાણ તું તાર ચંડોળામાં તારું ગેરકાયદેસર ચલાવ, ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ વિરુદ્ધ તારે કામ કરવાનું છે. તારા બૂથમાં મતો કોંગ્રેસના કેમ ઓછા નીકળે, થર્ડ પાર્ટીમાં નખાવ, બીજું કરાવ, પણ કોંગ્રેસને ફાયદો ન થાય એનું કામ કર. તો ગુંડાઈ પ્રવૃત્તિ કરવાની છૂટ આ પ્રકારે આખા ગુજરાતમાં ગુંડાઓને, ત્યાં એમને પાછું હિન્દુ મુસ્લિમ નથી નડતું, હા, ત્યાં કઈ નહીં, રામનો મરે કે રહીમનો ભરે, મારા મતનું તરભાણું ભરે, આ હકીકત છે. અને બીજી તરફ હવે કોઈ 5 વર્ષથી કે 10 વર્ષથી ગેરકાયદેસર રહેવા આવી ગયો, એની ખબર કોઈ કોર્પોરેટરને થોડી હોવાની. તો જોવે છે કે ભાઈ 5 વર્ષથી મારા મત વિસ્તારમાં રહે છે, એને કોઈ ઉઠાવી નથી જતું, કંઈ કરતું નથી, એ આવે અને એને કદાચ પ્રમાણપત્ર લખીને આપ્યું તો એનાથી ન નાગરિક બની શકે, ન કોઈ બીજો ફાયદો લઈ શકે. મેં નજરે જોયું, હું મારા વિસ્તારમાં હું ધારાસભ્ય હતો, નીકળતા હોય આપણે જોતા હોય કે આ માણસ 4 વર્ષથી 3 વર્ષથી રહે છે, આવે સાહેબ કેરેક્ટર સર્ટિફિકેટ જોઈએ, હું લખી આપું એને કે ભાઈ મારી જાણ અને માહિતી પ્રમાણે આ માણસ અહીંયા રહે છે અને મને એ વ્યાજબી લાગે છે એનું ચારિત્ર. તો ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબને અને ડીજીપીને પણ કહીશ કે આપના તંત્રના નીચેના અધિકારીઓને કહેજો કે તમે કોઈ રાજકીય પાર્ટીના નોકર નથી, તમે જનતાના સેવક છો. અને એટલા માટે કોઈ રાજકીય પાર્ટીના ઈશારે રાજકીય નેતાઓને હેરાનગતિ કરવાનું ના કરે. આ પ્રકારની પ્રવૃત્તિ તમારા સીઆર ભગવાનના દરબારમાં લખાય છે, એટલું યાદ રાખજો. અને સમય પરિવર્તિત હોય છે, આ પ્રકારના ધંધા ભાજપ કરાવે તો પણ અધિકારીઓ ન કરે એવી પણ આજના તકે ખાસ વિનંતી કરું છું.